ભારતીય નેવીએ દિલધડક ઓપરેશન પાર પાડીને ત્રેવીસ પાકિસ્તાની નાગરિકોને સમુદ્રી લૂંટેરાઓથી બચાવ્યા હતા. આવો જાણીએ વિગતે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભારતીય નૌકાદળે ફરી એક વખત ચાંચિયાઓ પર જીત મેળવી છે અને ઈરાનના એક જહાજને તેમના ચુંગાલમાંથી બચાવી લીધું છે. તે ઈરાની માછીમારીનું જહાજ હતું, જેની સાથે ભારતીય નૌકાદળે પણ ત્રેવીસ પાકિસ્તાની ક્રૂને સુરક્ષિત રીતે બચાવ્યા હતા. બાર કલાકથી વધુ સમય સુધી ચાલેલા ઓપરેશન અંગે નેવીએ જણાવ્યું હતું કે, અમારી નિષ્ણાત ટીમ આ વિસ્તારથી તપાસ કરશે, જેથી આ વિસ્તાર માછીમારી અને અન્ય સામાન્ય પ્રવૃત્તિઓ માટે ફરીથી સુરક્ષિત બને. ગુરુવારે જ આ જહાજને ચાંચિયાઓએ કબજે કરી લીધું હતું. ત્યારબાદ નેવીએ તેમને બચાવવા માટે ઓપરેશન શરૂ કર્યું હતું. માહિતી અનુસાર ભારતીય નૌકાદળે ચાંચિયાઓના હુમલાનો જવાબ આપ્યો અને કલાકોની આકરી કાર્યવાહી બાદ ભારતીય નૌકાદળ દ્વારા ત્રેવીસ પાકિસ્તાની નાગરિકોના ક્રૂને બચાવી લેવામાં આવ્યા છે. તે જ સમયે ઈરાની ફિશિંગ જહાજ એઆઈ કંબર સાતસો છ્યાસી પર સવાર ચાંચિયાઓએ આત્મસમર્પણ કર્યું છે. નૌકાદળને અઠ્યાવીસ માર્ચની સાંજે ઈરાનના માછીમારી જહાજ પર ચાંચિયાઓએ કરેલા હુમલાની માહિતી મળી હતી. આવી માહિતી મળતાની સાથે જ નેવીએ જવાબી કાર્યવાહી કરીને ઈરાની જહાજને બચાવવા માટે અરબી સમુદ્રમાં દરિયાઈ સુરક્ષા કામગીરી માટે તૈનાત બે જહાજોને તૈયાર કર્યા હતા. નૌકાદળે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ઘટના સમયે જહાજ સોકોત્રાથી લગભગ નેવું એનએમ દક્ષિણ પશ્ચિમમાં હતું અને તેમાં નવ સશસ્ત્ર ચાંચિયાઓ હોવાનું જાણવા મળ્યું હતું. હાઈજેક કરાયેલ એફવી ટ્વેન્ટી નાઇન માર્ચે અટકાવવામાં આવ્યું હતું. સોકોત્રા દ્વીપ સમૂહ ઉત્તર પશ્ચિમ હિન્દ મહાસાગરમાં એડનની ખાડી પાસે છે. તાજેતરના મહિનાઓમાં એડનની ખાડી નજીક વેપારી જહાજો પર વધતા હુમલાઓને કારણે ભારતીય નૌકાદળે તેની તકેદારી વધારી છે. પાંચ જાન્યુઆરીના રોજ ભારતીય નૌકાદળે લાઇબેરિયન ધ્વજવાળા જહાજ એમવી લીલા નોરફોકને સોમાલિયાના દરિયાકાંઠે ચાંચિયાઓએ હાઈજેક કર્યા પછી બચાવ્યું હતું. ત્રેવીસ માર્ચે નૌકાદળના વડા એડમિરલ આર હરિકુમારે જણાવ્યું હતું કે નૌકાદળ હિન્દ મહાસાગર ક્ષેત્રને વધુ સુરક્ષિત કરવા માટે જરૂરી કાર્યવાહી કરશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.